અનામત વિરોધી કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ. હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ.
ઇતિહાસ રહ્યો છે. ત્યાર પછી સ્વર્ગીય ઇન્દિરાબેન ગાંધી પ્રધાનમંત્રી, સરમુખત્યારશાહી લાદી, હિટલરશાહી લાદી, દેશની અંદર કટોકટી, આપાતકાલ, કોર્ટનો આદેશ, એમને ચૂંટણીની ગેરરીતિ પકડાય, એમને બરતરફ થવું જોઈએ, એની જગ્યાએ આખા દેશમાં એમણે આખા દેશની અંદર જે પ્રમાણે બંધારણની હત્યા કરી છે, લોકશાહીનું ખૂન કર્યું છે, એ વિકરાળ કાળો પંજો આજે એ ભારતીય જનતા પાર્ટી ક્યારે ભૂલી શકે એમ નથી, આખા દેશની પ્રજા ભૂલી શકે એમ નથી. અત્યારે રક્ષા અમે કરીએ છીએ એવી વાતો કરવાની. ઇન્દિરાબેન ગાંધીએ ઓબીસી સમાજની અંદર જે અનામત હતી એમાં એ તો એવું કહે છે કે અનામત આપી એટલે જે બુદ્ધુ લોકો છે અનામતની એની ટીકા કરી એટલું જ નહીં, એને મંડલ પંચનો વિરોધ કર્યો અને 1990માં
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે સમગ્ર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં તેમજ સમગ્ર રાષ્ટ્રની અંદર પણ દરેક રાજ્યોના તમામ જિલ્લાઓની અંદર આજે.
રાહુલ ગાંધીજીએ જે રીતે આપણા દેશની શાન વિદેશમાં, અમેરિકામાં ખાસ કરીને બગાડી છે અને સમગ્ર આપણા દેશના ઓબીસી, એસસી, એસટી.
1947ની આઝાદી આપણને યાદ છે. મારી વાત 2 જ મિનિટમાં પૂરી કરીશ. તો 1947માં ગાંધીજીએ શું કીધું એવું ખબર છે? કોઈને યાદ હોય તો કહે કે કોંગ્રેસનું હવે વિસર્જન કરો. તે ગાંધીજી આપણા એવા રાષ્ટ્રપિતા છે કે એમણે જે વાત કરેલી છે તે બિલકુલ હવે સાચી લાગી રહી છે.
દલિત સમાજ, એસસી સમાજ, શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત વર્ગ, સમગ્ર ઓબીસી સમાજ, એની અનામત દૂર કરો, આ પ્રકારની વાત અમેરિકામાં જઈને કરીને જે પ્રકારે ભારતની અંદર સંપૂર્ણ એસટી, એસસી, ઓબીસી, ગરીબ, આ તમામ લોકોની અનામત દૂર કરવાની જે વાત કરી છે એને ભારતીય જનતા પાર્ટી બહુ સખ્ત શબ્દોમાં વખોડી નાખે છે. કોંગ્રેસ પાર્ટીનો વિરોધ કરવા શ્રીમાન રાહુલ ગાંધીએ જે દલિત, શોષિત, પીડિત, વંચિત
દેશદ્રોહનું એક કામ કરે છે. તો આવા જે બધા પ્રયત્નો એમણે કર્યા છે એના લીધે સમગ્ર દેશમાં અને સમગ્ર દેશમાં નહીં, સમગ્ર વિશ્વમાં એક મેચ્યોરિટી.
SC, ST, OBC વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ.
ઓબીસી સમાજને જે આરક્ષણ આપ્યું છે એ આરક્ષણને દૂર કરવા માટે એમણે ત્યાં અમેરિકામાં જઈને જે જાહેરાત કરી છે.
વડાપ્રધાન તરીકે એમણે સમગ્ર અમેરિકામાં અમેરિકાના દરેકે દરેક વર્ગ સાથે એમણે ચર્ચા કરી અને બધાને ભારતમાં આવી રોકાણ કરવા માટે આમંત્રણ આપ્યું. ત્યારે
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, અનામત વિરોધી કોંગ્રેસ, સોનિયા ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી, અનામત વિરોધી કોંગ્રેસ, રાહુલ ગાંધી.